Hello friends, Premila કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છીએ મેથીના ખાખરા, જે એકદમ બહાર કરતાં પણ સારા બનશે અને ઘરના જ લોટમાંથી આપણે તૈયાર કરશું. તો અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. મોઈન માટે આપણે તેલ એડ કરી લેશું. જે બહાર ખાખરા મળતા હોય છે તેમાં ઘણીવાર કાંકર પણ આવતી હોય છે અને પાણી પણ એ લોકો સારું નથી વાપરતા હોતા. તો આપણે એકદમ શુદ્ધ રીતે આપણે ઘરે જ ખાખરા બનાવશું. તો આપણે મોઈન માટે તેલ એડ કરી લીધું છે અને સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. એક ચમચી જેટલા તલ એડ કરી લેશું, અજમા એડ કરી લેશું. આપણે એકસાથે ઘણા બધા ફ્લેવર પણ આપણે એડ કરી રહ્યા છીએ, અજમાનો, તલનો, મેથીનો. એક ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી લેશું. લીલી કોથમરી આવે છે તે એડ કરી લેશું. અહીંયા સુકવણી કરેલી મેથી લીધી છે તે એડ કરી લેશું. તમે લીલી મેથી પણ લઈ શકો છો. તો અહીંયા મેં સુકવણી કરેલી મેથી લીધી છે. તમારી પાસે જો લીલી મેથી હોય તો તમે લીલી મેથી પણ લઈ શકો છો. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેશું અને થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને સરસ બાંધી લેશું. વધારે ઢીલો પણ નથી રાખવાનો કે વધારે કઠણ પણ નથી રાખવાનો. જે આપણે નોર્મલ રાખીએ છીએ પરોઠાનો લોટ તેવો રાખવાનો છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ લોટ આપણો બંધાઈ ગયો છે અને એકદમ સ્મૂથ છે, તમે જોઈ શકો છો. જો તમને મારા વિડીયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં રહેલી બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન મળે. તો મેં દસથી પંદર મિનિટ સુધી મેં આ લોટને રેસ્ટ આપ્યો છે. પંદર મિનિટ પછી આપણે ફરીથી લોટને આ રીતે મસળી લેવાનો છે, જેથી લોટ આપણો એકદમ કૂણો માખણ જેવો થઈ જશે. હવે આપણે નાના નાના આ રીતે બોલ્સ બનાવી લેશું. આપણે એક જ સાઇઝના આપણે બનાવવાના છે ખાખરા. તો અહીંયા મેં બધા જ કરી લીધા છે. હવે આપણે વણી લેશું.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે એક સરખી રોટલી વણવાની છે. khakhra બનાવવા છે ને એકદમ સહેલા છે, ઘરે જ khakhra બનાવવા જોઈએ, જેથી ઘરનું તેલ પણ આપણું સારું વાપરી શકીએ અને પાણી પણ સારું વાપરી શકીએ, લોટ પણ સારો આપણો વાપરી શકીએ. બહારના khakhra જે મળતા હોય છે તેમાં એ લોકો એકદમ શુદ્ધ તેલ નથી વાપરતા, પામોલીન તેલ વાપરતા હોય છે અને લોટ પણ સારો યુઝ નથી કરતા હોતા. તો આપણે ઘરે જ khakhra બનાવવા જોઈએ, એકદમ આસાનીથી khakhra બની જાય છે. આપણે રોટલી બનાવવાનો ટાઈમ નથી લાગતો એટલો આ khakhra એટલા જલ્દી બની જાય છે. જો ફ્રેન્ડ્સ, આટલા પતલા રાખવાના છે આપણે. તો અહીંયા મેં એક રોટલી વણી લીધી છે, તો ફટાફટ આપણે બીજી પણ વણી લેશું. khakhra બનાવવા એકદમ સહેલા છે, તો ચોક્કસથી બધા જ ઘરે બનાવજો. તો બીજી રોટલી પણ મેં ફટાફટ વણી લીધી છે, જોઈ શકો છો એકદમ પતલી એવી વણવાની છે. તો અહીંયા મેં બધી જ વણી લીધી છે, જોઈ શકો છો આર પાર દેખાય છે તેટલી પતલી મેં વણી લીધી છે. જો ફ્રેન્ડ્સ, છે ને એકદમ પતલી એવી, આર પાર દેખાય એટલી પતલી રાખવાની છે આપણે. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, લાઈક ચોક્કસથી કરી લેજો અને આગળ શેર પણ કરજો, જેથી બીજા પણ ઘરે જ khakhra બનાવી શકે. તો તમે જોઈ લીધું કે આપણે રોટલીને કેટલી પતલી રાખવાની છે. તો ગેસ ઉપર આપણે જે તવી મૂકી છે, જે નોર્મલ આવે છે તે જ રાખવાની છે, પણ ગેસને છે ને એકદમ ધીમો રાખવાનો છે, કારણ કે આપણે રોટલીને ડ્રાય રોસ્ટ કરવાની છે, વધારે શેકવાની નથી. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, રોટલીને આપણે એકદમ હલકી હલકી શેકવાની છે. એકદમ જે આપણે રોટલી ચડાવતા હોય એટલી નથી ચડાવવાની. તો આપણે આટલી જ રોટલીને કૂક કરવાની છે, વધારે કૂક નથી કરવાની, કારણ કે આપણે આને ફરીથી હજુ આપણે khakhra બનાવશું આના. તો બે વખત આપણે રોટલીને ચડાવવી પડે છે. હવે આપણે તેલથી khakhra બનાવશું. તો અહીંયા જ આપણે ખાસ ધ્યાન રાખવાની હોય છે. તો આ રીતે વજન દઈ દઈને આપણે રોટલીને ફેરવવાની છે, તો જ એકદમ khakhra આપણા છે ને કડક થશે અને બહાર કરતાં પણ સારા બનશે.
ઘણા બધાને બહારથી khakhra લાવવાનો ઘણો શોખ હોય છે, કારણ કે ઘરે બનાવતા ના હોય અથવા આવડતા ન હોય, તો પણ આ રીતે તમે એકવાર ચોક્કસથી બનાવજો, ફટાફટ બની બની જાય છે khakhra. જો ફ્રેન્ડ, છે ને એકદમ સહેલી રીતે બનાવવાના khakhra. જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી રોજે રોજના વીડિયો તમને મળતા રહે. તો અહીંયા મેં બીજો ખાખરો પણ ફટાફટ કૂક કરી લીધો છે. જો ફ્રેન્ડ્સ, બની ગયા ને એકદમ ક્રિસ્પી અને કડકડતા બને છે. ચલો હું તમને બીજો પણ એક બતાવી દઈશ. શિયાળાની સિઝનમાં khakhra અને પરોઠા, thepla ખાવાની મજા જ કંઈક અલગ આવે છે સવાર સવારના નાસ્તામાં. તો આપણા thepla તો બનાવેલા જ છે આપણી ચેનલ ઉપર. તો આજે હું તમારી માટે ખાખરાની રેસીપી લાવી છું, તો ચોક્કસથી બનાવજો. તો બીજો ખાખરો પણ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. થોડું વજન દેવું પડે છે, બાકી કંઈ આમાં છે નહીં વધારે બનાવવામાં. જો ફ્રેન્ડ્સ, કેટલા સરસ બન્યા. તલનો ફ્લેવર પણ બહુ સરસ એવો આવશે, અજમાનો ફ્લેવર પણ તમને બહુ સરસ લાગશે. આવા khakhra તો માત્ર ઘરે જ બની શકે. તો આપણા khakhra બનીને તો તૈયાર થઈ ગયા છે. તમે ક્યારે બનાવો છો? તમે khakhra બનાવજો, પછી મને કમેન્ટ કરીને કહેજો કે ખાખરાનો વીડિયો તમને કેવો લાગ્યો અને khakhra પણ કેવા લાગ્યા. જો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ક્રિસ્પી એવા કડકડતા. શિયાળાની ઠંડીમાં પણ ખાવાની બહુ મજા પડે આ khakhra. જો તમને તોડીને પણ બતાવી રહી છું. વીડિયો ગમે તો લાઈક કરજો. Thank you for watching. Bye bye.